આવડત કરતાં ધ્યેય મોટા રાખો, કારણ કે ધ્યેય તમને આવડત શીખવે છે. નમસ્કાર મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં આજે આપણે સમાસ વિષય ઉપર સમજ મેળવીશું. તો સૌથી પહેલાં સમાસ શું છે તેનું આપણે સરળ ભાષામાં સમજ મેળવીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીએ સમાસનો અર્થ અને તેનું કાર્ય. તો સૌથી પહેલાં તો સમાસ એટલે શું એ જોઈએ. તો સમાસ એટલે જુદા જુદા અર્થવાળા બે કે તેથી વધુ શબ્દો જોડાઈને નવા અર્થવાળો એક શબ્દ બને તેને સમાસ કહે છે. નવા રચાયેલા પદને સમસ્ત પદ કે સામાસિક પદ પણ કહેવામાં આવે છે. મિત્રો, શબ્દોની કરકસર કરવી અને કહેવાની વાતને સંક્ષેપમાં કહેવી એ સમાસનું મુખ્ય કાર્ય છે. સમાસને આપણે વિગ્રહ કરીને જો સમજીએ તો તેની સંધિ છૂટી પાડતા સમાસ એટલે સમ વત્તા આસ, જેમાં સમ એટલે સરખું અને આસ એટલે ગોઠવણી. પદોની યોગ્ય ગોઠવણીની વ્યવસ્થા એટલે સમાસ. તો મિત્રો, આપણે જોયું કે સમાસનો સામાન્ય અર્થ શું થાય છે અને તેનું કાર્ય શું છે. તો સૌથી પહેલાં હવે આપણે એ જોઈએ કે સમાસનું વિગ્રહ શું છે. જ્યારે આપણે સમાસને કે ઓળખવું છે તો એ સમાસ આપણે કેવી રીતે ઓળખીશું? તો સૌથી પહેલાં તો સમાસને ઓળખવા માટે સમાસનો વિગ્રહ કરવો પડે છે. તો વિગ્રહ શું છે એ આપણે જોઈએ. તો સામાસિક પદ બે પદોનું બનેલું હોય ત્યારે પહેલા પદને પૂર્વ પદ અને બીજા પદને ઉત્તર પદ કહેવામાં આવે છે. જે સામાસિક પદમાં બેથી વધુ પદો હોય તેમાં પહેલો પદ એટલે કે પૂર્વ પદ અને છેલ્લો પદ એટલે ઉત્તર પદ, એ બેની વચ્ચેનો પદ એટલે એને મધ્યમ પદ કહેવાય છે. સમાસના બંને બે કે તેથી વધુ હોય ત્યારે બધાય પદોને એમની વચ્ચેનો અને એમનો વાક્ય સાથેનો સંબંધ વ્યક્ત થાય એ રીતે છૂટા પાડવાની ક્રિયાને વિગ્રહ કહેવામાં આવે છે. એટલે કે સમાસમાં બે પદો હોય છે અને એ બંને પદોને જ્યારે છૂટા પાડવામાં આવે છે અને એમાંથી જે સંબંધ વ્યક્ત થાય છે તો એ જે છૂટા પાડવાની જે ક્રિયા છે એને વિગ્રહ કહેવામાં આવે છે. સમાસનો વિગ્રહ કરતી વખતે તેના બે પદો વચ્ચે સંબંધ દર્શાવનાર એને વિભક્તિના અનુગ એટલે કે પ્રત્યય મૂકવામાં આવે છે અથવા સંબંધવાચક પદો મૂકીને એ સમાસનો પ્રકાર દર્શાવવામાં આવે છે. સામાન્ય ભાષામાં આપણે કહીએ, એક ઉદાહરણ દ્વારા આપણે જો સમજીએ તો સામાસિક પદ આપણે લઈએ લેણ દેણ, વધે ઘટે એટલે કે હવે આપણે જોઈએ લેણ અને લેણ દેણનો આપણે વિગ્રહ કરીએ તો લેણ અને દેણ એટલે કે અને શબ્દથી આપણે તેનો વિગ્રહ કર્યો. એના પછી વધે કે ઘટે તો એ પ્રત્યયથી આપણે વધે કે ઘટે એ પ્રત્યયથી આપણે તેનો વિગ્રહ કર્યો છે. તો મિત્રો, આશા છે કે વિગ્રહ કોને કહેવાય એ તમે બરોબર સમજ્યા હશો. હવે આપણે સમાસની શરૂઆત કરીએ તો સમાસના કેટલાક પ્રકારો પડે છે. આમ તો મુખ્ય તેના 8 પ્રકાર છે, જેમાં દ્વંદ્વ સમાસ, દ્વિગુ સમાસ, તત્પુરુષ સમાસ, મધ્યમ પદલોપી સમાસ, ઉપપદ સમાસ, કર્મધારય સમાસ, બહુવ્રીહી સમાસ અને અવ્યયીભાવ સમાસ. તો મિત્રો, આટલા 8 જેટલા પ્રકારો સમાસના પડે છે. તો એ ક્રમશઃ ક્રમશઃ આપણે સમાસના પ્રકારોની સમજ મેળવીએ. તો સૌથી પહેલો પ્રકાર આવે છે દ્વંદ્વ સમાસ. દ્વંદ્વ સમાસ શું છે એ આપણે જો જોઈએ તો જુદા જુદા અર્થવાળા શબ્દો સમાન કક્ષામાં એટલે કે સરખું મહત્ત્વ ધરાવતા હોય અને તેમની વચ્ચે સમુચ્ચય વૈકલ્પિક વિકલ્પનો એટલે કે કે અને અથવા નો સંબંધ હોય તેને દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે. આમ સામાન્ય ભાષામાં જો કહીએ ને તો દ્વંદ્વ એટલે જોડકું, દ્વંદ્વનો અર્થ થાય છે જોડકું. અને આ સમાસની અંદર બે પદો હોય છે અને બંને પદો સમાન કક્ષાના હોય છે, બંને સરખું મહત્ત્વ ધરાવતા હોય છે. અને એનો વિગ્રહ કરતી વખતે આપણે અને, કે અથવા એવા શબ્દો દ્વારા આપણે આ સમાસનો વિગ્રહ કરી શકીએ છીએ. એને આપણે અને, કે અથવા જેવા સંયોજકો વાપરી અને આપણે તેનો વિગ્રહ કરી શકીએ છીએ. ઉદાહરણ જોઈએ તો ભાઈ બહેન, અને એનો વિગ્રહ છે ભાઈ અને બહેન. 3 4, 3 કે 4. માતા પિતા, તેનો વિગ્રહ માતા અને પિતા. આબોહવા, તેનો વિગ્રહ આભ અને હવા. વેર ઝેર, વેર અને ઝેર. તો મિત્રો, આ પ્રથમ સમાસ દ્વંદ્વ સમાસ આપણે જોયું. ત્યારબાદ તેનો બીજો પ્રકાર પડે છે દ્વિગુ સમાસ. જે સમાસમાં પૂર્વપદ સંખ્યાવાચક, પૂર્વ એટલે પહેલો પદ, સંખ્યાવાચક વિશેષણ હોય અને વિગ્રહ કરતી વખતે સમૂહનો ભાવ દર્શાવે તેવા સમાસને દ્વિગુ સમાસ કહેવામાં આવે છે. તમને માત્ર એટલું યાદ રાખવાનું, દ્વિગુ એટલે સંખ્યા. જ્યાં સંખ્યાનો ઉચ્ચાર આવે એટલે આંખ બંધ કરીને સમજી લેવાનું કે એ દ્વિગુ સમાસ છે. આપણે ઉદાહરણ જોઈએ, ત્રિકોણ, તો ત્રણ ખૂણાનો સમૂહ, જેમાં પૂર્વ પદ એટલે કે પહેલો પદ આપણે જોયું ત્રિ, ત્રિ એટલે ત્રણ.
ત્યારબાદ છે ચોરસ, ચાર બાજુનો સમૂહ. આપણે જોયું ચોરસ એટલે ચોરસ એટલે ચાર બાજુ તેની. પંચદેવ એટલે પાંચ દેવ. પંચામૃત એટલે પાંચ અમૃતનો સમૂહ. પંચર્ષિ એટલે પાંચ ઋષિનો સમૂહ. નવરાત્રિ એટલે નવરાત્રિઓનો સમૂહ. તો આ સમાસ છે મિત્રો, સમજવામાં અને તેને ઓળખવામાં ખૂબ જ સરળ સમાસ છે. માત્ર જ્યાં સંખ્યાનો ઉચ્ચાર આવે, પ્રથમ પદ સંખ્યાવાચક હોય એટલે સીધે સીધું એ દ્વિગુ સમાસ બને છે. ત્યારબાદ છે ત્રીજો પ્રકાર તત્પુરુષ સમાસ, જેને વિભક્તિ સમાસ પણ કહેવામાં આવે છે. જે સમાસમાં પ્રથમ શબ્દ એટલે કે પહેલો પદ પછીના શબ્દ એટલે કે ઉત્તર પદ સાથે વિભક્તિ સંબંધથી જોડાયેલ હોય તેને તત્પુરુષ સમાસ કહેવામાં આવે છે. સામાન્ય રીતે આવા પ્રકારના સમાસમાં ઉત્તર પદ પ્રધાન અને પૂર્વ પદ ગૌણ હોય છે, એટલે કે પૂર્વપદ કરતાં ઉત્તર પદ વધારે મહત્ત્વનું હોય છે. મિત્રો, આ સમાસનું વિગ્રહ કરતી વખતે વિભક્તિના પ્રત્યયો વપરાય છે. વિભક્તિના પ્રત્યયો આપણે સૌ જાણીએ છીએ કે નો, ની, નું, ના, આ બધા વિભક્તિ પ્રત્યયો છે. તો આ સમાસનો આપણે વિગ્રહ જ્યારે કરીએ છીએ ત્યારે આ વિભક્તિ પ્રત્યયો દ્વારા તે વિગ્રહ થાય છે. ઉદાહરણ જોઈએ. ભૂતળ, પૃથ્વીની સપાટી. ભૂ એટલે પૃથ્વીનું તળ. રાજકુમાર એટલે કે રાજાનો કુમાર. રાજમહેલ, રાજાનો મહેલ. ગામ સીમાડે, ગામના સીમાડે. ગદા પ્રહાર એટલે ગદાનો પ્રહાર. રત્ન જડિત એટલે રત્નથી જડિત. તો મિત્રો, આપણે જોયું કે તત્પુરુષ સમાસને વિભક્તિ સમાસ પણ કહેવામાં આવે છે અને આ સમાસનો વિગ્રહ કરતી વખતે વિભક્તિના જે પ્રત્યયો છે નો, ની, નું, ના, થી, થકી, વડે, માટે, આવા પ્રત્યયોથી આ સમાસનો વિગ્રહ થાય છે. ત્યારબાદ ચોથો પ્રકાર છે મધ્યમ પદલોપી સમાસ. તત્પુરુષ સમાસમાં વિભક્તિનો પ્રત્યય લોપ પામ્યો હોય છે, જ્યારે આ પ્રકારના સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે રહેલું મધ્યમ પદ લોપ પામેલું હોય છે. સામાન્ય ભાષામાં કહીએ તો જેવી રીતે આપણે તત્પુરુષ સમાસ જોયું તો તત્પુરુષ સમાસની અંદર વિભક્તિના પ્રત્યય લોપ થયેલા હોય છે અને મધ્યમ પદલોપી સમાસમાં મધ્યમ પદનું લોપ થયેલું હોય છે. અને આ સમાસનું વિગ્રહ કરતી વખતે મધ્યમ પદ ઉમેરીએ તો જ તેનો અર્થ બરાબર સમજાય છે. ઉદાહરણ આપણે જોઈએ તો આગ ગાડી એટલે કે આગ વડે ચાલતી ગાડી. આપણે એમાં જોયું કે મધ્યમ પદનો તેમાં લોપ થયેલો છે. બીજું ઉદાહરણ છે ઘોડા ગાડી એટલે ઘોડા વડે ચાલતી ગાડી. દીવા દાંડી, દીવા બતાવતી દાંડી. આરામ ખુરશી, આરામ કરવા માટેની ખુરશી. દવાખાનું, દવા માટેનું ખાનું. દીવા સળી એટલે દીવો પેટાવનારી સળી. તો મિત્રો, આ મધ્યમ પદલોપી સમાસની અંદર મધ્યમ પદનો લોપ થયેલો હોય છે અને તેનો વિગ્રહ એટલે કે સમાસને જ્યારે ઓળખવું હોય છે, જ્યારે આપણે એનો વિગ્રહ કરીએ છીએ ત્યારે તેમાં મધ્યમ પદ ઉમેરીએ છીએ, ત્યારે જ તેનો અર્થ સમજાય છે. ત્યારબાદ છે પાંચમો પ્રકાર ઉપપદ સમાસ. ઉપપદ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ સાથે વિભક્તિ સંબંધથી જોડાયેલું હોય છે, પણ ઉત્તરપદ ક્રિયાપદ પરથી બનેલો શબ્દ હોય છે, ક્રિયા ધાતુ હોય છે. ઉદાહરણ જોઈએ, નીરજ એટલે નીરમાં જન્મનાર, પાપડ તોડ એટલે પાપડને તોડનાર, પગરખું એટલે પગનું રક્ષણ કરનાર, ગ્રંથકાર એટલે ગ્રંથનો કરનાર, ગૃહસ્થ એટલે ગૃહમાં રહેનાર, આનંદજનક એટલે આનંદને જન્માવનાર. તો મિત્રો, આ ઉપપદ સમાસની અંદર પૂર્વપદ અને ઉત્તરપદ સાથે વિભક્તિ સંબંધ જોડાયેલું હોય છે અને ઉત્તરપદ ક્રિયાપદનો જ બનેલો હોય છે, એ ખાસ ધ્યાન રાખવાનું હોય છે. ત્યારબાદ છઠ્ઠો પ્રકાર છે કર્મધારય સમાસ. તત્પુરુષ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચે બીજીથી સપ્તમી વિભક્તિ સુધીના સંબંધ હોય છે, જ્યારે કર્મધારય સમાસમાં બંને પદો પહેલી વિભક્તિના સંબંધથી જોડાયેલા હોય છે. મિત્રો, આપણે તત્પુરુષ સમાસ જોયું તો તત્પુરુષ સમાસમાં આપણે જોયું કે બીજીથી, એમાં પહેલી વિભક્તિ નથી આવતી, પણ બીજી વિભક્તિથી સાતમી વિભક્તિ સુધીના જે સંબંધો હોય છે એ ધરાવતા હોય છે. જ્યારે કર્મધારય સમાસમાં બંને પદો પહેલી વિભક્તિના સંબંધથી જ જોડાયેલા હોય છે, ખાસ ધ્યાન રાખવાનું. અને તેમાં એક પદ વિશેષણ અને બીજું પદ વિશેષ હોય છે અથવા બંને પદ વિશેષણ પણ હોઈ શકે છે. ઉદાહરણ જોઈએ તો મહાદેવ એટલે મહાન એવા દેવ, મહોત્સવ એટલે મહાન ઉત્સવ, કાજળ કાળી એટલે કાજળ જેવી કાળી. નરસિંહ, સિંહ જેવો નર. દેહલતા એટલે દેહરૂપી લતા. જ્ઞાન સાગર એટલે જ્ઞાનરૂપી સાગર. પરદેશ એટલે પર એટલે કે બીજો દેશ. તો મિત્રો, આપણે જોયું કે આમાં પહેલો પદ મોટા ભાગે વિશેષણ જ હોય છે, પણ ક્યારેક બંને પદો પણ વિશેષણ તરીકે વપરાઈ શકે છે. તો મિત્રો, આપણે કર્મધારય સમાસમાં માત્ર એટલું યાદ રાખવાનું કે પહેલો પદ મોટા ભાગે વિશેષણ જ હોય છે અને એ કોનું વિશેષણ હોય? તો બીજા પદનું એ વિશેષણ હોય છે. ત્યારબાદ સાતમો પ્રકાર છે બહુવ્રીહી સમાસ. કર્મધારય સમાસની જેમ બહુવ્રીહી સમાસમાં પણ પૂર્વપદ વિશેષણ અને ઉત્તરપદ વિશેષ્ય હોય છે. છતાં આ બંને પ્રકારના સમાસ વચ્ચે એક તફાવત છે. કર્મધારય સમાસમાં બંને પદો વચ્ચે પહેલી વિભક્તિનો સંબંધ હોય છે, જ્યારે બહુવ્રીહી સમાસમાં બંને પદો વચ્ચે પહેલી સિવાયની વિભક્તિનો સંબંધ હોય છે. પહેલી ન હોય પણ પહેલી સિવાયની જેટલી પણ બીજીથી સાતમી સુધી જેટલી પણ વિભક્તિ છે એ વિભક્તિ સંબંધો હોય છે. અને બહુવ્રીહી સમાસનો વિગ્રહ કરતી વખતે મોટા ભાગે જેને, જેમને, જેના, જેમના, જેમાં, જેમના એટલે કે જે જેવા સર્વનામરૂપી શબ્દ વપરાય છે. બહુવ્રીહી સમાસના બંને પદો વચ્ચે વિશેષણ વિશેષણનો સંબંધ, ઉપમાન ઉપમેયનો સંબંધ હોય છે. અને એના ઉદાહરણ આપણે જોઈએ તો ગજાનન એટલે ગજના જેવું આનંદ જેનું છે તે. ધર્મનિષ્ઠ, ધર્મમાં જેમની નિષ્ઠા છે એવો. હતાશ, જેની આશા હતાશ એટલે કે ખતમ થઈ છે તેવો. એક ચિત્ત, એક છે ચિત્ત જેમનું તે. નકામું, થી કામ જેનું તે. ચોપગું એટલે ચાર છે પગ જેના તે. મુસળધાર, મુસળ જેવી છે ધાર જેની તે. તો મિત્રો, આપણે એક વસ્તુ બહુવ્રીહી સમાસમાં એ ધ્યાન રાખવાની છે કે જે સમાસનો વિગ્રહ જે, જેને, જેમને, જેના, જેમના આ શબ્દોથી જ્યારે વિગ્રહ થાય ત્યારે બહુવ્રીહી સમાસ બને છે. અને બહુવ્રીહી સમાસની અંદર બીજી બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે આપણે એનો વિગ્રહ કરતા હોઈએ છીએ ત્યારે બીજા કોઈકની એમાં વાત હોય છે, પણ એ વાત છે એમાં સ્પષ્ટ થતી નથી.
હવે ત્યારબાદ છેલ્લો પ્રકાર આવે છે આઠમું, અવ્યયી ભાવ સમાસ. જે સમાસ અવ્યય અથવા ક્રિયા વિશેષણ તરીકે વપરાયો હોય તેને અવ્યયી ભાવ સમાસ કહેવામાં આવે છે. પૂર્વપદ અવ્યય પર યથા, પ્રતિ વગેરે હોય અથવા તો આખો સમાસ અવ્યય તરીકે વપરાયો હોય તેવા સમાસને અવ્યયી ભાવ સમાસ કહે છે. મિત્રો, આ સમાસની અંદર પહેલો પદ છે એ અવ્યય જ હોય છે, તો ખાસ એનું વિગ્રહ કરતી વખતે આપણે એ ધ્યાનમાં રાખવાનું છે કે પહેલો પદ અવ્યય. અવ્યય એટલે કેવા શબ્દ હશે? યથા, તથા, પ્રતિ, પર, આ પ્રત્યેક, આવા પ્રકારના પ્રત્યયો તેમાં હશે. ઉદાહરણ જોઈએ તો યથાશક્તિ એટલે યથાશક્તિ પ્રમાણે, ચો તરફ એટલે ચારે તરફ, આબાલ વૃદ્ધ એટલે બાળકથી માંડી વૃદ્ધ સુધી, યથા બુદ્ધિ એટલે બુદ્ધિ પ્રમાણે, પ્રતિદિન પ્રત્યેક દિન, યથાર્થ એટલે યોગ્ય રીતે, રાતો રાત રાતે ને રાતે. તો મિત્રો, આ અવ્યયીભાવ સમાસ છેલ્લો સમાસ આપણે જોયો. તો આશા છે કે આ સરળ ભાષાની અંદર તમને સમાસની સંપૂર્ણ સમજ મેળવવા માટે મેં અહીં પ્રયત્ન કરેલ હતો. તો સમગ્ર વિડીયો આપ નિહાળ્યો એ બદલ તમારો આભાર, ધન્યવાદ.